મહત્વપૂર્ણ સમાચાર Rajkot થી મોહન કુંડારીયા વિરુદ્ધ આચારસંહિતા ભંગની ફરિયાદના મામલે કલેકટર રાહુલ ગુપ્તાનું નિવેદન સામે આવ્યું છે. ARO કક્ષાના અધિકારી આ અંગેની તપાસ ચલાવી રહ્યા છે. તપાસ બાદ રિપોર્ટ આવશે ત્યારે મીડિયાને જાણ કરવામાં આવશે. મોહન કુંડારિયાએ મેયરના બંગલે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. મેયરના બંગલા પર કરેલી પ્રેસ કોન્ફરન્સને લઈ ગઈકાલે જ તેમના પર આચારસંહિતા ભંગની બાબતે કોંગ્રેસે પ્રહાર કર્યા હતા. લલિત કગથરાએ આ મામલે પ્રેસ કોન્ફરન્સ કરી જણાવ્યું હતું કે કલેક્ટરને તેઓએ મૌખિક રજૂઆત કરી છે, લેખિત પણ રજૂઆત કરી છે અને પાક વીમા મામલે જે પ્રેસ કોન્ફરન્સ તેમણે મેયરના બંગલા પર કરી, જેને લઈ તપાસ માટે તેઓએ અરજી કરી છે. સંવાદદાતા સત્યમ ફોન લાઈન પર. સત્યમ, મોહન કુંડારીયા સામે આચારસંહિતા ભંગની ફરિયાદ કોંગ્રેસે કરી હતી, શું કાર્યવાહી?
પછી ચોક્કસથી Rajkot માં ગઈકાલે જે બીજેપીના ઉમેદવાર અને સાંસદ મોહન કુંડારીયા દ્વારા જે Rajkot ના જે મેયર બંગલો છે કે ત્યાં એક પત્રકાર પરિષદ સંબોધવામાં આવી હતી. ખેડૂતોના પ્રશ્ને આ પત્રકાર પરિષદ સંબોધવામાં આવી હતી. તેમની પત્રકાર પરિષદ પૂર્ણ થયા બાદ જ જે કોંગ્રેસના જે ઉમેદવાર છે લલિત કગથરાએ, તેઓએ તુરંતપણે કલેક્ટર, Rajkot જિલ્લા કલેક્ટર ચૂંટણી પંચને ફરિયાદ નોંધાવી હતી કે સરકારી પ્રેમાઇઝીમાં જે મોહન કુંડારીયા છે કે તેમના દ્વારા આ પ્રકારે પત્રકાર પરિષદ ન સંબોધવામાં આવે, જેને લઈને આચારસંહિતા ભંગની તેમના દ્વારા ફરિયાદ નોંધવામાં આવી હતી. અને હાલ અત્યારે જે Rajkot જિલ્લા કલેક્ટર છે કે રાહુલ ગુપ્તા, તેમને આ મામલે નિવેદન આપ્યું છે કે ARO કક્ષાના જે અધિકારીઓ છે તેમને આ અંગેની તપાસ સોંપવામાં આવી છે. તેઓ ગઈકાલથી જ આ અંગે તપાસ ચલાવી ચલાવી રહ્યા છે. એક કે બે દિવસમાં આ જે તપાસનો છે તે રિપોર્ટ તેમની પાસે આવી જશે, ત્યારબાદ ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવશે. જી.
બિલકુલ સત્યમ, આભાર માહિતી બદલ.